આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના આંબાવાડી સર્કલ પાસે એક યુવકને કેટલાક શખ્સો દ્વારા જાહેરમાં લાકડીઓ વડે ઢોરમાર માર્યો હતો અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થયો હતો. આ મામલાના સંદર્ભમાં એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કાયદા અને વ્યવસ્થાને કથળતો વધુ એક લુખ્ખાઓ બેફામ બન્યા હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો અમદાવાદના આંબાવાડી વિસ્તારનો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં નિહાર ઠાકોર નામના યુવાનને બે જેટલા આરોપીઓ દ્વારા લાકડીઓ, ધોકા સહિત વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ અમદાવાદમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં પોલીસે એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. હવે જે આ હુમલો કરવામાં આવ્યો છે તેની પાછળનું કારણ જૂની અદાવત માનવામાં આવી રહી છે, પરંતુ જે રીતે ક્રૂરતાપૂર્વક યુવકને માર માર્યો છે, તેના હાથ પગ ભાંગી નાખ્યા છે, તે મામલે પણ આ આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને ત્યારબાદ ગણતરીના દિવસોમાં હુમલો કરનાર આરોપીઓ છે, જેમાં સૌરભ દેસાઈ અને વિષ્ણુ દેસાઈ, તે બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. તેમને કોર્ટ ખાતે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આના જ કારણે ફરી એકવાર જે રીતે અમદાવાદ શહેરમાં કાયદા વ્યવસ્થાને કથળનારી ઘટના બની હતી, પોલીસ સામે માછલા ધોવાની શરૂઆત થઈ હતી, ત્યારબાદ પોલીસ પણ દોડતી થઈ હતી અને હાલ જે આ ઘટનામાં સંડોવાયેલા હજી જે આરોપીઓ હશે તેમને પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે, પરંતુ હાલ મુખ્યત્વે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસ પૂછપરછમાં હવે શું ખુલાસાઓ આ બંને આરોપીઓ કરે છે, જૂની અદાવત જ કોઈ કારણ છે કે અન્ય કોઈ કારણો હોઈ શકે છે, તે તમામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.